નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પહેલી માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ગાંધીધામમાં સ્પાની આડમાં ચાલતા દેહ વ્યાપાર પકડાયો. સામખિયારી, લાકડિયાના રહીશ સંચાલકો પકડાયા. ભુજ તાલુકામાં પણ સ્પાની આડમાં ચાલતા ધંધા ઉપર પોલીસે નજર રાખવી જોઈએ. gandhidham શહેરમાં કચ્છકલા રોડ પાસે આવેલા એક સ્પાની આડમાં ચાલતી ગેરકાયદેસરની પ્રવૃત્તિ પોલીસે શોધી કાઢી બે શખ્સની ધરપકડ કરી હતી. શહેર સંકુલના મોટા ભાગના સ્પામાં અનૈતિક પ્રવૃત્તિઓ ચાલતી હોવાનું ઉજાગર થયું છે, ત્યારે આજે પોલીસને મળેલી બાતમીના આધારે ગાંધીધામમાં કચ્છકલા રોડ પાસે આવેલા એક સ્પામાં કાર્યવાહી કરવામાં આવી હતી. અહીં આવેલા કિંગ સ્પામાં અનૈતિક પ્રવૃત્તિઓ ચાલતી હોવાની પૂર્વ બાતમીના આધારે પોલીસે છાપો માર્યો હતો. આ સ્પામાંથી સામખિયાળીના પરેશ મહેશ પરમાર તથા લાકડિયાના ઇરફાન શેર મહમદ સિંધીને પોલીસે પકડી પાડ્યા હતા. આ બંને શખ્સો બહારથી ગ્રાહકો બોલાવી મહિલાઓ પાસેથી સ્પાની આડમાં દેહ વ્યાપારનો ધંધો કરાવતા હતા. બંનેને પકડી પાડી આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. ભુજ તાલુકામાં તથા અમુક હોટલો ઉપર પોલીસ નજર રાખે તો આવા સ્પા સેન્ટરનો પર્દાફાશ થઈ શકે તેમ જાણકારોએ મત વ્યક્ત કર્યો હતો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.